બાય કાસ્ટ કેવા?
રાજપૂત.
રાજપૂત કારડિયા.
હા, રાજ કારડિયા રાજપૂત.
હા હા હા.
હમ.
હા, તમારે મેરેજ થઈ ગયા હતા?
ને સગાઈ થયેલી હતી બેન.
હે?
સગાઈ થયેલી હતી.
હલો.
હા, સગાઈ થયેલ, સગાઈ.
આ દક્ષાબેન સાથે સિદ્ધાર્થભાઈ જે જે બનાસકાંઠાના છે એની વાત કરાવી. તો પૂરો વિડીયો સાંભળો અને શેર કરો. અને ખાસ કે કોઈ પણ બહેનો સાથે વાત કરો તો ખાસ કાળજી રાખવાની કે એમને ઘરે પહેલાં બોલાવવાના નહીં, તમારે એકલા ઘરે જવું નહીં, એ બોલાવે તો કોકને સાથે લઈ જવાના. અને શક્ય હોય તો જાહેર જગ્યાએ મળવું, જેથી કરીને બીજી કોઈ ફ્રોડ થવાની શક્યતા ન રહે. તમારી સાથે લેડીઝ પાત્ર હોય તો વધારે સારું રહે, અને ન હોય તો તમારે એક બે તમારા સગાવાલાને સાથે લઈ જવાના. બીજું, પૈસાની કોઈ પણ લેતી દેતી કરવી નહીં. પૈસાની લેતી દેતી ત્યારે જ કરવી જ્યારે કોર્ટ મેટ કોર્ટમાં તમારો રજિસ્ટ્રેશન થઈ જાય, લગ્નનું રજિસ્ટ્રેશન થાય પછી જ જો તમારે એને કાંઈ પેરામણી બેરામણી કરવી હોય તો એ કરવાની. એ પહેલાં કોઈ પણ પૈસાની લેતી દેતી કરશો તો એની અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. તો આ ખાસ બધા યાદ રાખવાનું. અને કોઈ લેડીઝ પાત્રને ઘરે બોલાવવું નહીં. ઘરે બોલાવીને એક બે દી રાખી અને પછી જો કાંઈ ફ્રોડ થયો તો એ જવાબદારી તમારી રહેશે. કારણ કે એક એક ફ્રોડ થયો હતો આ એક ભાઈ સાથે, એમાં એ બેન એના ઘરે રોકાણા અને એક લાખ ત્રીસ હજારનું કરીને વયા ગયા. અને પછી એની ઉપર છેડતીની ફરિયાદ કરવાની, આણે ફરિયાદ કરવાનું કીધું તો એ બાએ પણ એમ કીધું કે હું તારી ઉપર છેડતીની ફરિયાદ કરીશ. એટલે પછી એ ભાઈ ફરિયાદ બને એ ન કરી. તો આવું તમારી સાથે કોઈની સાથે ન બને એટલા માટે હું ચેતવણી આપું છું કે બને ત્યાં સુધી તમારે ઘરે કોઈ લેડીઝ પાત્રને બોલાવવું નહીં. જાહેર મળવું તો જાહેર જગ્યાએ મળવું, જ્યાં સીસીટીવી હોય, આ છે તે છે એવું હોય એવી જગ્યાએ તમારે મુલાકાત કરવી. અને પૈસાની લેતી દેતી પહેલાં પ્રથમ કોઈ દી કરવાની જ નહીં. જ્યારે કોર્ટ મેટર થઈ જાય કે એવું કાંઈ થાય, કોર્ટ મેટર મતલબ કોર્ટ રજિસ્ટ્રેશન થઈ જાય મેરેજ ટૂંકમાં મેરેજ થઈ જાય, કાયદેસરના મેરેજ થઈ જાય ત્યારબાદ જ પૈસાની લેતી દેતી કરવી, આ ખાસ યાદ રાખવું. અને બીજું, હમણાં આપણે અમુક વિડીયો રહ્યા એ અમુક ભાઈઓને પૂછીએ કે તમારે કઈ જ્ઞાતિમાં કરવું છે, તો એ લોકો મોટાભાગે એમ કહેતા હોય કે દલિતમાં નથી કરવું અને દેવી પૂજકમાં નથી કરવું. તો અમુક દેવી પૂજક ભાઈઓને કદાચ આ બાબત ખૂંચતી હશે. અરે ભાઈ, જો તમને એ બાબત ખૂંચતી હોય તો તમે વર્ષોથી દલિતોને અલગ રાખો છો, તો એનું શું એમ? તમે દલિતોને નીચ ગણો છો, નીચા ગણો છો, તો તમને કોઈ નીચા ગણે તો તમને કેમ પેલું થાય છે એમ? તો આ બાબત જે તમે કોકને નીચા ગણો તો કોક તમને નીચા ગણવાનું જ છે એમ. તો તમે પેલા એની હારે ભળી જાઓ. બધા માણસો ભગવાન જ બનાવેલા છે, બધા માતાજીને પૂજે છે, બધા દેવી દેવતાને પૂજે છે, તો તો એને એને કેમ તમે ઓલું એની હારે વર્તન એવું કરો છો? દેવી પૂજકો તો સતત દલિતોથી દૂર રહે છે. તો એટલા માટે જ મારે આ વિડીયોમાં ચોખવટ કરવી પડે કે ભાઈ કોની સાથે લગ્ન કરવા. તો અને ઘણી જગ્યાએ જ્યારે સમૂહ ભોજનો હોય છે ત્યારે દલિતો માટે અને દેવી પૂજકો માટે અલગ રસોડું હોય, અલગ બધું હોય ટૂંકમાં જમવાનું, તો ત્યાં કેમ તમે વિરોધ કરતા નથી? આમ તો તમે સનાતની કહો છો, હિન્દુ કહો છો, તો ઓલા લોકો તો સ્વીકારતા નથી. તો એટલા માટે જ મારે ખાસ આ વાત કરવી પડે છે કે ભાઈ તમે જો કોકને હલકા ગણો તો તમને કોઈક હલકા ગણવાનું જ છે એમ. પેલા તમે એને સરખા ગણો તો તમને સરખા ગણશે લોકો. આ બધી બાબતો રહી એ બહુ સમજવા જેવી છે, એટલા માટે મેં ચોખવટ કરી છે. એટલે મારા વિડીયોમાં કોઈને કોઈ પરેશાન ન કરે, કારણ કે તમે કોકને હલકા ગણો છો તો તમારે તમારી ઉપર એ તમે કોકને અમે એક આંગળી ચીંધો તો ત્રણ આંગળી તમારા બાજુ પણ રહેવાની છે ને. તો તમે હાલો દલિતો ઘરે જાઓ જમવા, દલિતોને ઘરે બોલાવો જમવા, તો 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 કેમ તમને કાઠું પડે છે કે ભાઈ દલિતો તો હલકા ગણાય? તો તમને કોઈક હલકા ગણે ને પછી તો. આ તો બધું એવું જ છે, એક ને એક બે જેવી વાત છે. કોઈની સામે તમે આંગળી ચીંધશો તો ત્રણ આંગળી તમારી બાજુ રહેશે. એટલે આ બાબત ખાસ બધા ધ્યાન રાખજો. અને જે લોકો કહે છે એ જે લોકો વાત કરે છે એ લોકોની વાયકા હોય, સામાજિક રૂઢિ હોય, અને જે લોકો ગણતા હોય કે ભાઈ આમાં આ આ જ્ઞાતિ હારે ન કરવું જોઈએ, આ જ્ઞાતિ હારે કરવું જોઈએ, એ તમે બંધારણ બનાવેલું છે એટલે આ તકલીફ છે. તમારું જે અંદરનું જે સામાજિક બંધારણ રહ્યું ને, આ જે બાબા સાહેબ બનાવેલું બંધારણ નહીં, પણ તમારું સામાજિક બંધારણનો ઢાંચો છે ને, એના લીધે આ બધું થાય છે. તો પહેલા તો એ ઢાંચો સુધારવો પડે, બરાબર? એમાં એમાં તમને રસ નથી એમ, ત્યારે તો તમે સનાતની અને હિન્દુ થવા જાઓ છો, પણ આ અસ્પૃશ્યતા હોય ત્યાં તમે બોલવા બોલતા નથી એમ. તો આ બાબત ખાસ અગત્ય નથી, એટલા માટે વાત કરી છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
સાહેબ નમસ્તે. નમસ્તે.
નમસ્તે નમસ્તે.
એ સાહેબ મને એવું મારી ભૂલ થઈ ગઈ, મને ઓલો ભાઈ છોકરો ઉપાડીને ઉભો હતો એટલે મેં કીધું કે તમારો કોઈ ફોન આવે છે,
હા હા
એટલે મને મેં કીધું ચાલુ છે એવું મને ખબર ના પડી, મેં હાથ અડી ગયો, બંધ થઈ ગયો પાછો.
હા, એવું થયું. હા હા, બોલો બોલો, કોણ બોલો છો?
હું સિદ્ધરાજભાઈ બોલું છું સાહેબ.
સિદ્ધાર્થભાઈ?
હમ
ક્યાંથી?
આપણે બનાસકાંઠામાંથી.
બનાસકાંઠા. બોલો સિદ્ધાર્થભાઈ, શું કામ હતું?
સાહેબ ફોન તો ઓલા પેલા બે કોક તમારા જોડે પાત્રું આવ્યા હતા ને એમને માટે કરી હતી વાત.
કોની સાથે? પાત્રો તો ઘણા છે આપણી યુટ્યુબ ચેનલમાં.
એ પેલા ભાઈ નું હતું ને આપણે એક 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 અમદાવાદ ના છે ભાઈ ને.
કોનું? અમદાવાદના? આ એક અમદાવાદના છે.
હા, અને એક કોક બીજા છે એમનો વિડીયો મને કોઈ મેં જોયો પણ કોઈ ડિલીટ મરાઈ ગયો,
હમ હમ હમ.
નીકળ્યો નહીં સાહેબ. એવું છું મેં કીધું સાહેબને ફોન કરવા દો મને આજે.
બરાબર બરાબર. તમારે કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
હમ સાહેબ છે ઉંમર હશે ઓગણચાલીસ જેવી.
બરાબર બરાબર છે.
હમ
તો કોની સાથે વાત કરવી છે કયો?
જો વાત તો બે જોડે કરી લઈએ જો એને સેટિંગ બે હતું હોય તો.
બે એટલે એક દક્ષાબેન છે રાજકોટના, એને ચોવીસ વર્ષનો છોકરો છે.
હમ હા હા
એક ભાવનાબેન છે સુરતના.
હા, ભાવના બેન નો હતો.
હા રેડી ને ભાવનાબેન? પણ ભાવનાબેન હમણાં હમણાં મેં એને ફોન કર્યો ને તો એનો એક ભાઈ સાથે વાત કરાવી હતી ને તો એનો ફોન બંધ આવ્યો હતો.
હા હા, અરે અરે હા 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 હા
તો જો એની હારે વાત કરવી હોય તો ટ્રાય કરીએ આપણે ફરી પાછી. એને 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 વીસ વર્ષનો છોકરો છે, બરાબર ને?
કરાવો કે હા વીસ વર્ષ નો.
વીસ વર્ષનો છે. હા.
ભલે ભલે સાહેબ, એને ભગવાને ભલે આલ્યો, હું તો કઉ છું ને ચાર નથી કેતો.
હે હે તમે શું કામ કરો છો?
હા સાહેબ. હા
તમે તમે શું કામ કરો છો?
સાહેબ, હું ખેતી કામ કરું છું.
ઘરની ખેતી છે?
ઘરની ખેતી છે મારે. અમે બે ભાઈઓ છે ને, બે ભાઈ ભાઈઓની વચ્ચે બબે વીઘા જમીન છે અને પશુપાલન છે ને અમારા ખેતરમાં આપણું બોરવેલ છે અને હું ડ્રાઇવિંગ પણ કરું છું.
હમ હમ હમ
એમના દસ હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા લાવું છું.
હમ હમ
હા, અમારું ટોટલ બાર મહિનાના છેડે અમારું ત્રણ ત્રણ લાખ ઉપરનું થઈ જાય એમ.
બરાબર બરાબર. હમ હમ.
હા, જે આપણે જે ડ્રાઇવિંગ કરવા ન જાય ના જાવ તોય.
એમ
હમ
કાંઈ નહીં, ચાલુ રાખો. આપણે જો બેનનો મેળ આવી જાય તો.
સાહેબ હું છું એક સાહેબ, હું તમને વાત કરું કે સાહેબ આપણે બેનને કોઈ દુખી કરવાના નથી, ઘરમાં સુઈ જવાનું છે ખાઈ પી.
બોલો ને. ખાઈ પીને હુઈ જ રહેવાનું.
હા, કશું નહીં કરવાનું, ભલે થાય તો બીજું કરાય કોમ, એના મનથી કોઈ કરવું હોય ને તો ભલે, ને કઈ નહીં.
હા હા. હમ
અમને સિટી ફરવા જવું છે ને તો હું ફરી આપડી મોટરસાયકલ છે, અમે લઈને જાશું બે જણ.
એમ.
હા,
હમ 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 હમ.
હું એમને એમને દુખી નહીં કરું તમારા સુધી.
ઓ
હું કોઈ દિવસે તમારે મને આમ કોઈ ઓળભો ઠપકો તમને નહીં આવે સાહેબ.
બરાબર બરાબર. હમ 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 હમ.
હમ તો
કાંઈ કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો. જો એ ફોન ઉપર આવે ને તો વાત કરાવીએ હો.
હા, એમ તો પરમ દિવસે તમે હોજ નું કીધું પણ મેં ના પાડી હતી. મેં કીધું હોજ હવે કે નહીં થાય વાત, કીધું ઊંઘાઈ જ ગયા હોય તો.
હા બરાબર બરાબર.
આમ તો આપડે બાર મહિનાથી આ વાત તો ચાલુ જ છે.
એમ ને એમ ને.
હા
હમ હમ.
હા, એટલે એમે એ કોઈ દુખી નહીં થાય સાહેબ. તમે મારી ઘરે આવશો, ઘર જોશો, મારા મકાન ઓમ નડિયા વાળા છે પણ પાકા મકાન છે.
બરાબર બરાબર. હા હા.
હા, ઘી દૂધ બીજું આપણું ઘરનું.
હે
હા,
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, ચાલુ રાખો.
કઈ ઘટે નહીં સાહેબ આપણા માટે. બીજા તો જુઓ આપણે ઓલે ઘણા બીજું તમને કરાવે ને એ આપણે એવું કરતા.
હમ
હું તમને હરુભરું મારી ઘરે લાવશું પછી તમને મનાશે ને.
હમ.
હા, આપણે ચાલ કુલડીમ ગળ ભાગવાનો છે.
ના ના, પાકું પાકું, કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો લ્યો.
હા હા, લો સાહેબ લો.
હમ હમ. હેલો, એક મિનિટ ચાલુ રાખો, ફોન કપાઈ ગયો છે.
The number you are calling is temporarily out of service.
હવે એનો નંબર તો બંધ આવે છે. ઓલા રાજકોટના દક્ષાબેન હારે વાત કરવી છે?
કરો, એ કરી લઈએ.
હા, ચાલુ રાખો.
હાલો.
હા દક્ષાબેન,
હા
બનાસકાંઠાથી એક ભાઈ છે,
હા
બરાબર, વાત કરવા માંગે છે.
હા, તો દસક મિનિટ પછી કરો, હું અહીં માધાપર ચોકડીએ છું.
અત્યારે વાત કરી લ્યો ને, પાંચ મિનિટમાં પૂરું થઈ જાય, પછી ભાઈ પાછા વયા જાય.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા બસ. હા હા સિદ્ધાર્થભાઈ કરો વાત કરો, દક્ષાબેન લાઈન ઉપર છે.
હા હા સાહેબ બોલો. એ જય માતાજીની દક્ષાબેન.
જય હા, જય માતાજી.
હા, સિદ્ધરાજભાઈ રાજપૂત બોલું છું.
હે?
સિદ્ધરાજભાઈ રાજપૂત બોલું છું.
હા હા, બોલો બોલો.
હા, તો મને મારું સાહેબે વાત કરી હતી
હા
કે તમારા લાયક આવ્યું છે, તો કીધું સાહેબ વાત કરીએ આપણે.
હા, તમે બાય કાસ્ટ કેવા?
રાજપૂત.
રાજપૂત કારડિયા.
હા, રાજ કારડિયા રાજપૂત.
હા હા હા
હમ.
હા, તમારે મેરેજ થઈ ગયા હતા?
સગાઈ થયેલી હતી બેન.
હે?
સગાઈ થયેલી હતી.
હલો,
હા, સગાઈ થયેલ, સગાઈ.
સગાઈ થઈ ગઈ હતી.
હા,
હા, અત્યારે રહેવાનું તમારે ક્યાં?
મારે બનાસકાંઠા પાલનપુર, પણ સિટીમાં નહીં હો, થોડા પાછા.
બના હા હા હા.
હા, એટલે તમને પસંદ તમને શું આવે છે?
સારું, આગળ પાછળ કોણ?
સિટી આવે છે કે આપણને થોડુંક તાલુકો કોઈ પસંદ આવે છે કે કોઈ ગામડું પસંદ આવે છે એમ બેન?
ના, આપણને તો એવું કાંઈ નથી, ગામડું પસંદ આવે ને સિટી પસંદ આવે, પણ બનાસકાંઠા મેં જોયું નથી. અહીંથી કેટલા કિલોમીટર થાય?
એ તો એ તો સાહેબ તમને બતાવી, એ તો સાહેબ તમે બધું બતાવી દેશે સાહેબ, હંગાથે આવશે. હાલ હા, એ સાહેબ તો તમને બધું બતાવી દેશે.
હાલો.
મારું સાહેબ છે ને
હા હા
એ તમને બધું બતાવી દેશે ક્યાં આપણે જવાનું છે, કેટલું દૂર છે. પછી તમારે કોઈ ધંધો પાણી કોઈ કરવાનું નથી,
હા હા હા
તમારે ખાઈ પીને આ રસોડું બનાવીને બસ.
હા હા મારે એક બાબો ભેગો છે હો.
બીજું ભલે ને રહ્યો, મને એ તો સાહેબને પૂછો, હું કહી દીધું ને.
હા હા તમારી ઉંમર?
મારી ઉંમર ઓગણચાલીસ ઉપર છે, થોડા ઘણી પણ ને ઉપર ને
તો મારી તો તો સાહેબ મારી પચામું હાલે છે હો, ખોટું.
ભલે ભલે, મને કોઈ નડતું નથી બેન.
હા
સાંભળ્યું?
હા હા તો તમે અહીંયા જોવા રાજકોટ આવી શકો?
હા બેન, આઈકું તમને આઈકું.
હા હા તો તમે તમારે રાજકોટ આવો, મને રિંગ કરો.
હા, તો મારું ભાઈ મારું સાહેબની ઘરે આવવું પડે કે મારે તમારી ઘરે આવવું પડે એમ?
મારું સાહેબ તો રહે છે તો અમરેલી સાઈડ ને,
હા,
મવા રહે છે ને. અને હું હા હા
હબળો બેન, હું તમને હું તમને એક વાત કહું. બીજા તો જે તમને છે ને કે ખાવા પીવાની આવી તમે બધી વાતો થાય છે ને,
હા
અમારી ઘરે તમને અમે કોઈ લઈને આવી જાય ને તો અમારે કોઈ ખટતું નથી બેન.
પણ મેં જોયું નથી અહીંથી કેટલા કિલોમીટર થાય, શું છે.
તમે ભણેલા હોય તો ના ભણેલા હોય તો તમે કોઈકને મેપમાં બતાવી દેજો. તો
ભણેલી તો છું, પણ અહીંથી અંદાજે રાજકોટથી થાય કેટલા કિલોમીટર?
એ અમારે અહીંથી થાય છે ત્રણસો કિલોમીટર થાય.
હા હા
હા, અમદાવાદ.
અમદાવાદ.
અને તમને જો અહીં નહીં, તમને એવું અનુકૂળ નહીં આવે તો તો આપણે એ બાજુ તોય એમનો ખેતરનું પ્રોપર્ટી મળે
હા હા
તો આપણે એ બાજુ લઈ લઈશું. બીજું શું?
તો તમારે ત્યાં ઘરના મકાન ને બધું ઘરનું હશે ને?
એ તો આપણે બીજે લેવી હોય તો એ તો એને અપાઈ દેવાય ને બીજા.
તમે એકવાર છે ને આવો, આપણે રૂબરૂ મળી લઈએ, પછી આગળનું વિચારશું, બરોબર?
ના ના દક્ષાબેન, મારી વાત કેવી એ છે કે કે આપણે જો તમને એવું લાગશે કે મને થોડું એવું લાગે તો ખરા, એક બે પાંચ દાડો હું તમારી ઘરે આવું ને તો તો મને એવું લાગે કે અસીજી જમી તો લાગે જ.
હા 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 એવું નથી, એકાબીજા જોયા વગર ને મળ્યા વગર તો આ કેવી રીતના કરું કયો જી?
હા, હવે તમે કહેતા હો તો હું મારું સાહેબ તમારો મારો ફોટો નખાવું, તમારો મારા નખાવો.
ફોટો?
હા, ફોટો તમે એક વાર જોઈ લો ને, મને એ ફોટો તમને એ બીજો નીકળે તો તમારે ના કરવાનો. લ્યો.
હા, પણ અત્યારે હું છે ને માધાપર ચોકડી આવી, દસ પાંચ જ મિનિટમાં હું ઘરે પહોંચી જાઉં, પછી રિંગ કરું.
અરે કશું વાંધો નહીં, ભલે બેન તમ તાર પાંચ મિનિટ દસ મિનિટ એવું એનું કાંઈ નથી. જે હોય તમે જે હોય તમે મારું સાહેબને વાત કરી લેજો બેન.
નંદનવન સોસાયટી. હા
તો તો હું રાજકોટ આવીશ ને તમે કહેશો અહીંયા તો અહીંયા આવીશ.
હા હા, તો અમે રાજકોટ રહીએ છીએ, તમારે અહીંયા ટૂંકમાં નજર કરવા આવવું પડે જોવા, બરોબર ને? એકાબીજાને ગમે પછી આગળ વાત વધે.
ના ના, જોવું પડે, એ તો જોઈને કરવાનું, એ તો એ તો તમારી વાત રાઈટ છે.
હા
ના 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 ના, એ તો જોઈ લેવાનું બેન.
હા, તમારું મૂળ ગામ?
મારું મૂળ ગામ થાય ઓમ ચાળવા.
હે?
ચાળવા.
કાળવા?
ચાળવા.
ચાળવા, બસ.
હા હા,
હા, કાંઈ વાંધો નહીં સાહેબ, પાસેથી મારો નંબર લઈ લ્યો,
એટલે જી. હા
બરોબર?
હા હા,
હા, સાહેબને કહો મારો નંબર આપે.
આપણે આપણે સાહેબને ભેગા રાખવાના બેન પછી.
ના ના, એ તો પેલાય સાહેબ ને છેલ્લાય સાહેબ, પણ હવે કોન્ટેક વગર તો તમે આવો તો કેવી રીતના આવો એમ?
ના, હું તો આવી જઈશ. હું તો કોન્ટેક્ટ મારું હું કચ્છ કાઠિયાવાડમાં હું ફરેલો છું.
હા
હા, મેં આપણે જે છે ને કોઈ કામ ચાલતું ને કોન્ટ્રાક્ટરનું,
હા હા
એ બાજુ મેં કામ કરેલું છે. મેં કોઈ એવું નથી, હું બધે ફરેલો છું બેન.
હા હા હા,
હા,
ભલે કાંઈ વાંધો નહીં, તમારે આવવાનો વિચાર હોય તો સાહેબ આગળથી નંબર લઈ લેજો.
જુઓ તમે કહો તો નીકળો, હું કહો તો કાલ નીકળો,
હા, તે કાંઈ વાંધો નહીં.
અને કાલે કે ના નીકળો પરમ દિવસે નીકળો. તમે ક્યાં કોઈ દિવસે હું નીકળી જાઉં.
એવું કાંઈ નથી, તમે આજે નીકળો તો કાલે પહોંચી જાવ ને.
હા હા હા, કાલે.
કાંઈ વાંધો નહીં, તમને અનુકૂળ આવે એ રીતના નીકળો. કેમ કે મારે તો બે એક જગ્યાએ વાત હાલે છે, બરોબર?
હા હા,
અને પ્રોપર્ટીમાં શું છે?
પ્રોપર્ટીમાં આપણી ખેતીવાડી છે.
હા,
ખેતીવાડી.
ખેતીવાડી.
હા, અને આપણા બોરવેલ છે, ઘરનું બધું ડીપી બીપી બધું પેશિયલ,
હા હા હા
આપણું માલ ઢોર બધું હોય પંદર છે. એ તો કઈ આપણે એનું કઈ કરવાનું નથી.
હા હા હા.
હમ એ તો એ તો તમે જોજો ને, તમે તમને એમ થશે કે ના જે બોલતા હતા એ જ સાચું નીકળે, એવું જ થાય તમને પાછું.
ના ના, એ તો જો આમાં તો ખોટું બોલી નહીં, પછી આપણે સાચા ખોટું બોલીને પકડાવાનું છે, એટલે ખોટું તો જો કે મને બોલતા નથી આવડતું.
અને ના કે હું કહી દઉં અત્યારે કહી દઉં બેન એ નહીં થાય તો હું તમને અત્યારે કહી દઉં પાછું.
હા હા, અને પચાસ હજારનું દેણું સાહેબ માથે છે હો.
એ
પચાસ હજારનું દેણું છે માથે.
તમારા ઉપર મારા ઉપર લઈને આવતા રહેજો ને તમ તારે.
હા.